સોમનાથ મહાદેવના પટાંગણમાં કપર્દિ વિનાયક મંદિર ખાતે ગણપતિ અથર્વશીર્ષના પાઠ તથા સોમનાથ મંદિર ખાતે સંકીર્તન ભવનમાં સ્વર અને અષ્ટાધ્યાય રુદ્રીના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સંસ્કૃત પાઠશાળાના બાળકો આ કાર્યમાં જોડાયા. હવે શ્રી સોમનાથથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સોમનાથ મંદિરના પટાંગણમાં કપર્દિ વિનાયક મંદિર ખાતે ગણપતિ અથર્વશીર્ષના પાઠ તથા સોમનાથ મંદિર ખાતે સંકીર્તન ભવનમાં સ્વર સાથે અષ્ટાધ્યાય રુદ્રી પાઠ અને ગીતા મંદિર ખાતે પુરુષ સૂક્તના પાઠ તથા અનુષ્ઠાનનો શુભારંભ ગત તારીખ 22-23 જૂનથી કરવામાં આવ્યો છે. આ અંગે વસંત તેરાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગત તારીખ 22/6થી લઈને તારીખ 8/9/24 સુધી તથા તારીખ 9/9/24થી લઈને તારીખ 14/9/24 એમ સળંગ 6 દિવસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક શનિવાર અને રવિવાર બે દિવસ માટે તથા ગણેશ નવરાત્રિ દરમિયાન 7 દિવસ માટે અને 3 દિવસ મહાગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારો દ્વારા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ અતિ મહત્વના અનુષ્ઠાનમાં જોડાશે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ આયોજન બદલ, સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી છે અને અનેરું આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્યની તમામ સંસ્કૃત પાઠશાળાઓનો આ સુંદર આયોજનમાં સામેલ થવા બદલ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે સંસ્કૃત પાઠશાળાના ગાંધીનગરના વરિષ્ઠ અધિકારી વસંત તેરાઈનો તે દિવસે જન્મદિવસ હોય ત્યારે આ સોમનાથ મહાદેવના પટાંગણમાં અને તેમના સાનિધ્યમાં જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને વિશાળ લોકોએ તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.